જય શ્રી કૃષ્ણ મિત્રો ભાદરવા સુદ પાચમ એ ઋષિ પાચમ નું વ્રત છે આ દિવસે રજો દર્શનમાં આવતી દરેક દીકરીઓ અને મહિલાઓ સામા પાચમ નું વ્રત કરે છે આ વ્રત વૈધવ્ય નાશક છે રોગ દોષ અને પાપનો નાશ કરનારું છે શાસ્ત્રોમાં કહ્યું છે કે સામા પાચમ નું વ્રત ઉપવાસ કરનાર વ્યક્તિના પાપનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે તો આ વિડીયોમાં સાંભળીએ સામા પાચમ વ્રતની સંપૂર્ણ વિધિ વ્રતની વાર્તા અને આ દિવસે કરવાના વ્રત ઉપવાસનું મહાત્મ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ભાદરવા સુદ પાચમ એ સામા પાચમનું વ્રત કરનારે સામો ખાવો આખો દિવસ ફળાહાર કરવો યથાશક્તિ દાન પુણ્ય કરવું અને આ દિવસે સપ્ત ઋષિની પૂજા કરવી તેમજ નદી તળાવ કે કોઈ નામાધારી નદીમાં સ્નાન કરવું આ વ્રતનો મહિમા સ્ત્રીઓ માટે બહુ મોટો છે સામા પાંચમનું વ્રત કરનાર સ્ત્રી પાપમાંથી મુક્ત થાય છે આ વ્રત કરનારે દાંતણ કરવું આંબળાના ચૂર્ણથી માથું ધોવું શરીરે માટી ચોળી સ્નાન કરવું તેમજ આહારમાં ફળ ફળાદી અને સામાનું સેવન કરવું વડીલો તથા ગુરુની સેવા કરવી અને યથાશક્તિ દાન આપી વ્રત પરિપૂર્ણ કરવું આ દિવસે સામા સામાપાચમ વ્રતની કથા સાંભળવાનું ખૂબ મહત્ત્વ છે કોઈ કારણસર સામા સામાપાચમનું વ્રત ન થઈ શક્યું હોય તેમણે આ કથા જરૂર સાંભળવી જે કથા સાંભળવા માત્રથી સામા પાચમ વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે તો સાંભળીએ સામા પાચમ વ્રતની વાર્તા જે વાર્તાને પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળજો વૈદર્ભ નામે એક દેશ હતો તેમાં ઉતંક નામે એક મહાપંડિત રહેતા હતા તેની પાઠશાળા જગતમાં પ્રખ્યાત હતી તેને સુશીલા નામે સદગુણી પત્ની હતી સંતાનમાં એક પુત્ર સુવિભીષણ અને એક પુત્રી સતમા એમ બે બાળકો હતા પુત્ર મોટો થયો એટલે બ્રાહ્મણે તેને સારી રીતે ભણાવ્યો અને નાની ઉંમરમાં જ તે સર્વ શાસ્ત્રોમાં નિપુણ બની ગયો અને પુત્રી મોટી થતાં તેને પરણાવી અને સાસરે વળાવી દીધી પરંતુ પુત્રી સતમાના દુર્ભાગ્ય કે સાસરે ગયે માંડ તેને એકાદ વરસ થયું હશે ત્યાં તો સાસુ સસરા અને તેમના પતિ ત્રણે ટૂંકી માંદગી ભોગવે થોડા થોડા દિવસના અંતરે મૃત્યુ પામ્યા હવે સાસરીયામાં કોઈ ન હતું એટલે વિધવા સતમા ચોથાર આંસુ વહાવતી પિયરિયામાં આવી દીકરીની આવી દશા જોઈ બ્રાહ્મણ ઉત્તંકનું મન માનવ સેવા તરફ વળ્યું તેને થયું કે માનવ ધર્મ કરતાં મોટો બીજો ધર્મ કોઈ નથી ઘરના બધાને બ્રાહ્મણની આ વાત ગમી અને ઘરના બધાએ કાંઠે આશ્રમ બાંધીને રહેવા લાગ્યા બ્રાહ્મણ ઉત્તંકની વિદવતા જોઈ આસપાસમાં રહેતા બ્રાહ્મણો પોતાના સંતાનોને એના આશ્રમમાં ભણવા મોકલવા માંડ્યા ઉતંક વિદ્યાર્થીઓને સારી રીતે શાસ્ત્ર ભણાવતા અને ધીમે ધીમે તેની ખ્યાતિ વધવા લાગી અને દૂર દૂર દૂરથી વિદ્યાર્થીઓ તેના આશ્રમમાં ભણવા આવવા લાગ્યા એક દિવસ વિધવા સતમા ઉપર કુદરતનો કોપ ઉતરી આવ્યો તે આશ્રમ પાસે ઝાડ નીચે અમસ્તી સૂતી હતી અને એ વખતે એકાએક એના શરીરમાંથી પરુના રેલા નીકળવા લાગ્યા અને આખો દેહ કીડાઓથી ખદબધી રહ્યો હતો એના દેહમાંથી એવી દુર્ગંધ આવતી હતી કે તેની પાસે તો શું દૂર પણ બેસાય નહીં તેવી તેની દશા જોઈ બ્રાહ્મણ અને બ્રાહ્મણી કંપી ગયા તેઓ સતમાને સાચવીને આશ્રમમાં લઈ ગયા અને ગરમ પાણીથી સારી રીતે નવરાવી એ સાંજે પંડિત ઉતંકે સમાધિ દ્વારા જોયું તો ખબર પડી કે પરભવમાં તેની પુત્રી સતમા એક બ્રાહ્મણની પત્ની હતી પણ રજસ્વલા ધર્મ તે બરાબર પાળતી ન હતી રજસ્વલા સ્ત્રીએ પાળવાના બધા નિયમો તેણે અવગણ્યા હતા તે પરભવના પાપને લીધે આભવમાં તેની નાની ઉંમરમાં વૈધવ્ય આવ્યું અને દેહમાં કીડા પડ્યા એક દિવસ પરભવમાં સામા પાંચમનું વ્રત કરતી છોકરીઓની તેણે હાંસી ઉડાવી હતી તેનું ફળ પણ આભવમાં તે ભોગવી રહી છે સમાધિમાં આ બધું જોયા પછી ઉતંક બ્રાહ્મણે તેની પુત્રીના પરભવની બધી વાત તેની પત્નીને જણાવી તેની પત્નીએ કહ્યું કે સ્વામી એ તો જેવા કર્મ તેવા ફળ એમાં આપણે શું કરીએ પુત્રીની પરભવની કરણી સારી ન હતી તેથી આ ભવમાં તેની એવી હાલત થઈ છે પોતાનો ધર્મ પાળી નહીં અને જે વ્રત કરે તેને વખોડે તેની માઠી જ દશા થાય છે પણ સ્વામી એ જેવી છે તેવી આપણી પુત્રી છે તે દુખી છે એટલે આપણે પણ દુઃખી તેના દુઃખનું પ્રભવના પાપનું કંઈ નિવારણ તમે જાણતા હો તો કહો આ સાંભળી બ્રાહ્મણે કહ્યું કે મારી બુદ્ધિ એમ કહે છે કે જો તે સામા પાચમનું વ્રત કરવા માંડે તો તેના બધા પાપનો ક્ષય થાય અને કાયા નિરોગી થાય આશ્રમમાં ખાટલામાં સૂતેલી સતમાએ આ બધું સાંભળ્યું અને તેણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને તેના પિતાજીને સામા પાચમ વ્રતની વિધિ પૂછે તો પિતાજીએ આશ્વાસન આપી કહ્યું કે બેટી તારો પરભવ તો તે બગાડ્યો હવે આ ભાવ સુધારવો હોય તો શુદ્ધ ભાવથી સામા પાચમનું વ્રત વિધિ સહિત કરવા માંડ જેને ઋષિ પાચમ પણ કહે છે ભાદરવા સુદ્ધ પાચમના દિવસે આ વ્રત લેવાય છે આ દિવસને ઘણા લોકો ઋષિ પંચમી પણ કહે છે ભારદ્વાજ ગૌતમ કશ્યપ જેમદગ્નિ વિશ્વામિત્ર અત્રિ અને અરુધતી સહિત વશિષ્ઠ એ સાથે ઋષિઓને વારંવાર યાદ કરી તેમનું ધ્યાન ધરવું આ વ્રત ઋષિઓની પૂજાનું મહાત્મ છે વ્રત કરનારે ફળ આહારમાં સામો લેવો ફળ ખાઈને પણ આ વ્રત કરી શકાય જમીનમાં થતા શાક પણ આહારમાં લઈ શકાય ઉપવાસ થઈ શકે તો એ વધુ ઉત્તમ છે સ્ત્રીઓ શુદ્ધ ભાવથી આ સામા પાચમનું વ્રત કરે તો રજસ્વલા ધર્મ વખતે જાણે અજાણે થયેલા દોષો નાશ પામે છે અને સામા પાચમના વ્રતનો મહિમા વિધિ જાણ્યા પછી તેણે દર વર્ષે આ વ્રત કરવાનો પાકો સંકલ્પ કર્યો એ સાથે જ તેના દેહની વિકૃતિ દૂર થવા લાગી પીડા ઓછી થવા લાગી અને ત્રણ દિવસમાં તે બિલકુલ નિરોગી બની ગઈ જોત જોતામાં ભાદરવો માસ આવ્યો અને શુદ્ધ પાંચમનો પવિત્ર દિવસ આવતા બ્રાહ્મણની વિધવા પુત્રી સતમાએ સામા પાંચમનું વ્રત આદર્યું નાહીને તેણે સપ્ત ઋષિઓને યાદ કર્યા આખો દિવસ તેમના નામનું રટણ ચાલુ રાખ્યું આહારમાં માત્ર થોડો સામો લીધો અને રાત્રિના ભજન કીર્તન કરી સૂઈ ગઈ આ સામા પાચમ વ્રતના પ્રતાપે સતમાના બધા પાપ નાશ પામ્યા દોષો દૂર થયા અને તેને શાંતિ થઈ આવો મહિમા છે સામા પાચમ વ્રતનો જે ભાવિકો આ સામા પાચમનું વ્રત કરશે ગુરુજનોની આજ્ઞા પાળશે આ કથા વાંચશે કે સાંભળશે તેના અજાણપણે થયેલા પાપો બળીને ભસ્મ થઈ જશે અને સુખ શાંતિ મળશે તેની કાયા નિરોગી રહેશે તેને દીર્ધાયુના આશીર્વાદ મળશે મિત્રો આશા રાખું છું આજની સામા પાંચમની વ્રત કથા સાંભળવી આપને જરૂર ગમે હશે તો વિડીયોને લાઈક કરી ચેનલ પર નવા છો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ત્યારે જ કરી દેજો કમેન્ટમાં જય ગુરુદેવ જરૂર લખજો ફરી મળીશું આવી જ વ્રતકથાઓ સાથે જય શ્રી કૃષ્ણ જય ગુરુદેવ